વધારે પડતું નહીં બોલો બરાબર અને મને ચિંતા ના રહે એટલે મેં એમ કીધું કે તું તારા જીજાજી જોડે જજે અને તમે બે જોડે જાવ તો મને કઈ ટેન્શન નહીં એનું નહીં તમારું એ નહીં અરે પણ મને બીજા બધાનું છે કંપનીમાં એ આવશે તો બધાનું કરી નાખશે મારો વટ પડી દેશે અને ભેગો તારોય વટ પડી જશે કશું વટ નહીં પડે બરાબર ખાલી ખાલી બોલબોલ નહીં કરો વગોવશો નહીં એને વગોવશો નહીં એ બધું કરીને બેઠો છે ને વગોવશો નહીં

ભગવાન આ લઠ્ઠા કાયમ ના લઠ્ઠા છે જીદ કરી તારા વાદે મારો થાય છે ભલે થાય બોલાય જા બે દાડા લઈ જાય ફાવો તો ઠીક ના કરે પછી કોઈ નઈ પણ કહી દે જોઈને કોઈ ખેલ ના કરે કોઈ ના જોડે થી ઉસીના ના લે અને ઉસીના તો લેવાના જ નહીં થી હા

કલ્યાણ કરી નાખશે બધાનું કલ્યાણ કરી નાખશે તો કરવું પડશે મારા